મારા જય માતાજી જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ચેનલ જાની જીગર ઓફિશિયલ સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું ચૈત્રી નવરાત્રી વિશે મુખ્ય વિષય આપણો રહેશે ચૈત્રી નવરાત્રી પણ એની અંદર આપણે ઘણા જ પ્રકારના સવાલ જવાબોનું આપણે આવરણ કરી લઈશું જેમ કે આ વખતની બે હજાર ચોવીસની ની ચૈત્રી નવરાત્રી ક્યારે છે નવરાત્રીની અંદર શું કરવું આ ચૈત્રી નવરાત્રી નું શું મહત્વ છે અને ચૈત્રી નવરાત્રિની અંદર આપણે નોર્મલી ઘટ સ્થાપના કરતા હોઈએ છીએ કે ઘટ સ્થાપના ક્યારે કરવી ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત અભિજીત મૂહૂર્ત કયું છે કયા સમયની અંદર ઘટ સ્થાપના કરવી જોઈએ વગેરે વગેરે પ્રશ્નોના જવાબ આપણે આ વિડિયોની અંદર આપવાનો પ્રયત્ન પ્રયત્ન કરીશું તો મિત્રો સર્વપ્રથમ આપણે જાણી લઈએ કે આ વખતની ચૈત્રી નવરાત્રી ક્યારે પ્રારંભ થાય છે તો મિત્રો નવ એપ્રિલ 2024 થી આ ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થશે જે 17 એપ્રિલ 2024 સુધી રહેવાની છે મિત્રો આ વખતની ચૈત્રી નવરાત્રી 9 એપ્રિલે મંગળવારે પ્રારંભ થશે વાર પ્રમાણે માતાજી દર વાહન ઉપર આવતા હોય છે આ વખતની મંગળવારની આપણે નવરાત્રી ગણવાની છે તો આ વખતનું માતાજીનું વાહન રહેશે ઘોડો અશ્વ પર સવાર થઈને માતાજી આ વખતે આવવાના છે તો મિત્રો આ સંવત બે માટે લાભદાયી અને શુભદાયી નીવડશે કારણ કે ઘોડાનું જે પ્રતિક છે તે ઘોડો છે તે તીવ્રતાનું પ્રતિક છે ગતિનું પ્રતિક છે તેથી આ વખતના બે ની અંદર બે નું સાલ પણ આપણે કહી શકીએ આપણે જાન્યુઆરીથી જનરલી વર્ષની શરૂઆત કરીએ છીએ પણ આપણું ગુજરાતી સંવત બે હજાર ચાલી રહ્યું છે અને ચૈત્રી દિવસથી થાય છે તો મિત્રો નવ એપ્રિલ બે હજાર ચોવીસ થી પ્રારંભ થશે અને સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી આ નવરાત્રી ચાલવાની છે આ વખતના નવરાત્રીની અંદર નવે નવ દિવસ આવવાના છે કોઈ પણ તિથિનો લોપ નથી થતો કોઈ પણ તિથિનો ક્ષય નથી થતો તો મિત્રો આ વખતની ની ચૈત્ર નવરાત્રી નવ નવ તારીખથી થી પ્રારંભ થશે ઘટ સ્થાપના ક્યારે કરવી આપણો મુખ્ય પ્રશ્ન રહી છે કારણ કે નવરાત્રી દિવસે આપણે ઘટ સ્થાપના કરીએ છીએ તો મિત્રો ઘટ સ્થાપના કરવા માટે નવ તારીખે સવારે છ વાગ્યા ને અગિયાર મિનિટ થી દસ વાગ્યા ને વીસ મિનિટ સુધીના શુભ મુહૂર્તો કીધેલા છે અને ઘણા લોકો અભિજીત મુહૂર્ત ની અંદર પણ ઘટ સ્થાપના કરવા માંગતા હોય છે તો મિત્રો અભિજીત મુહૂર્તની અંદર જો ઘટ સ્થાપના કરવી હોય તો બાર વાગ્યા ને ત્રણ મિનિટ થી લઈને બાર વાગ્યાને ચોપ્પન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેવાનું છે તો મિત્રો સવારે છ વાગ્યા ને અગિયાર મિનિટ થી દસ ને વીસ સુધી અને બપોરના બાર વાગ્યા ને ત્રણ મિનિટ થી બાર ને ચોપ્પન મિનિટ સુધી ઘટ સ્થાપના થઈ શકશે ઘટ સ્થાપના કરવી અને માતાજીની ઉપાસના કરવી જોઈએ તો આપણા વર્ષની અંદર ચાર નવરાત્રીઓ આવે છે મિત્રો કેટલી ચાર નવરાત્રિ આપણને બે નવરાત્રિનું વિશેષ મહત્વ છે કારણ કે નવરાત્રી આશ્વિની નવરાત્રી અને ચૈત્રી નવરાત્રિ કારણ કે ચૈત્રી નવરાત્રીના આઠમના દિવસે મા ભગવતી એનું પ્રાકટ્ય થયું હતું સ્વયં શક્તિ ભગવતીનું પ્રાકટ્ય થયું હતું એટલે આ ચૈત્રી નવરાત્રીનું મહત્વ થોડું વધારે કહેવામાં આવ્યું છે એ જ રીતે આસો માસની નવરાત્રી પણ શારદીય નવરાત્રિ પણ કહીએ છીએ એટલે વાસંતી નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ નવરાત્રીના અંતિમ દિવસે એટલે કે નવમા દિવસે રામ ભગવાન રામચંદ્ર નું પ્રાકટ્ય થાય છે એટલે રામ નવરાત્રિ તરીકે પણ આ નવરાત્રિને ઓળખવામાં આવે છે તો મિત્રો આપણે જાણી લીધું કે નવરાત્રી ક્યારથી પ્રારંભ થાય છે પણ નવરાત્રી રસ્તો અથવા માતાનો ફોટો મૂકીને માતાજીની સ્થાપના કરી ઘટ સ્થાપના કરીને કોઈ બ્રાહ્મણને બોલાવીને ચંડી પાઠ પાઠ કરાવવો જોઈએ અધ્યાય વંચાવવા જોઈએ માતાજીનો યજ્ઞ માતાજીનો હવન માતાજીની પૂજાપાઠ આપણે થાય તેટલી કરાવવી જોઈએ મિત્રો આ ચૈત્રી નવરાત્રી કાર્ય કરવામાં આવે તો એ ઘરની અંદર તકલીફ મુશ્કેલી દૂર થાય છે આ ચૈત્રી નવરાત્રીની અંદર ઘણા લોકો પોતાના શત્રુઓથી છૂટવા માટે બગલામુખી નો પણ પાઠ કરાવતા હોય છે બગલામુખી મુખીનું પણ અનુષ્ઠાન કરાવતા હોય છે લોકો જેનાથી પોતાના શત્રુઓની પીડાથી આપણે મુક્ત થઈએ છીએ તો મિત્રો માતાજીની શક્તિની ઉપાસના કરવી જોઈએ શક્તિની ઉપાસના કરવામાં શ્રેષ્ઠ શ્રેષ્ઠ દિવસો હોય તો નવરાત્રિના દિવસો છે બે નવરાત્રી ગુપ્ત કીધેલી છે એક આશ્વિની નવરાત્રી અને એક ચૈત્રી નવરાત્રી એમાંથી મિત્રો આ નવ તારીખે ચૈત્રી નવરાત્રીમાં પ્રારંભ થાય છે સાથે સાથે આપણે પણ ઉજવણી કરવી જોઈએ ગુડી એટલે કે ધ્વજા પતાકા વિજય પતાકા આજ દિવસે ગુડી પડવાનો પર્વ પણ મનાવવામાં આવે છે ખાસ કરીને મહારાષ્ટ્રમાં કર્ણાટક બાજુ આ પ્રસંગનો આ તહેવાર નો વધારે મહત્વ આપવામાં આવ્યું છે તમને માહિતી મળી હોય તો વિડીયોને લાઈક કરજો કરજો અને કોમેન્ટ બોક્સ ની અંદર જય માતાજી લખજો જય શ્રી કૃષ્ણ જય માતાજી ક્યાં સુધી હવે મેળવો તમારું પોતાનું ઘર તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી ફાયર સેફટી એલિવેટર લિફ્ટ પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે ત્યારે દસ રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પઝેશનમાં મળશે ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો તો આજે જ સંપર્ક કરો કામધેનુ પાર્ક વિદ્યાભારતી સ્કૂલની પાછળ શાંતાદેવી રોડ નવસારી અને વધુ માહિતી માટે સંપર્ક કરો નાઇન અને નાઇન